નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે અલગ અલગ ખોળમાં આવતા ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ. ઓર્ગેનિક કાર્બન અને ઓર્ગેનિક મેટર જમીનની અંદર હોવી ઘણી બધી જરૂરિયાત છે. ઓર્ગેનિક મેટર હશે તો જ એનું વિઘટન થઈ અને ઓર્ગેનિક કાર્બનમાં રૂપાંતર થશે અને બીજી જૈવ વસ્તુઓ એમાં રહી શકશે. હવે આપણે જોઈએ તો કે ઘણા બધા પ્રકારના માર્કેટમાં અલગ અલગ ખોળ મળતા હોય છે કે એમાં અલગ અલગ પ્રમાણે ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશનું પ્રમાણ છે, એ બધું એમાં રહેલું હોય છે. જેમાં વાત કરીએ તો કે આપણે સાર્વત્રિક રીતે જે ઉપયોગમાં લેવાતો હોય લીંબોળીનો ખોળ છે, તો નીમ કેક છે, એમાં પણ 20થી 22% જેવું ઓર્ગેનિક કાર્બન હોય છે અને 1.5થી 2% જેવું નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ ટોટલ હોય છે. ત્યાર પછીની વાત કરીએ કે વધારે પડતું વપરાતું હોય તો દિવેલાનો ખોળ પણ છે. દિવેલાના ખોળમાં પણ જોઈએ તો કે 22થી 25% જેવું ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ હોય છે. બીજું કે બીજી જે જમીનજન્ય ફૂગ અને જીવાત જે છે કે નેમેટોડ છે, એમાં પણ દિવેલાના જે ખોળ છે એ થોડું ઘણું એમાં કામ કરતું હોય છે. બીજું કે એને હિસાબે કે જે લિવિંગ ઓર્ગેનિઝમ જે છે કે ઓર્ગેનિક આપણે જે આ ખોળ છે એ ઓર્ગેનિક મેટર છે. ઓર્ગેનિક મેટર જે કંઈ નાખી તેનું વિઘટન થઈ અને પછી જે કાર્બન બને એને ઓર્ગેનિક કાર્બન કહેવાય છે. એટલે કે બીજી રીતે પણ પાણી સંગ્રહ કરવો અથવા બીજા જે જીવંત વસ્તુ છે એને ખોરાક આપવાનું પણ કામ કરે છે. ત્યાર પછી વાત કરીએ તો કે તમાકુનો પાવડર, તમાકુના પાવડર એટલે કે પાનનો જે વેસ્ટેજ હોય છે એ પણ ઘણું ખરું આપણે એગ્રીકલ્ચરમાં વપરાતું હોય છે. એ એન્ટીબેક્ટેરિયલ, એન્ટીફંગલ તરીકે પણ કામ કરે છે અને એમાં પણ જે 35થી 40% જેવું ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ હોય છે. ત્યાર પછી જોઈએ તો કે મરઘા ચરક એટલે કે પોલ્ટ્રી ફાર્મનું જે વપરાય છે એ એક ગરમ હોય છે. જે મરઘા ચરક છે એ આમ જોઈએ તો ગરમ છે કે જે આપણા પ્રદેશમાં શિયાળુ પાકમાં જ્યારે લસણ, ડુંગળી હોય એ બધા પાકમાં નાખવામાં આવે તો એમાં કામ સારું કરે છે, કેમ કે એ ગરમી આપે છે. જ્યારે કોઈ પણ પાક હોય એને ઉગવા માટે ગરમી જોઈએ. જ્યારે નર્સરી જે બનાવતો હોય એમને ખ્યાલ છે કે જે ટ્રે બનાવે ત્યારે ટ્રે ઉપર ટ્રે મૂકી અને થોડુંક બાફ મળે એવું કરે તો એ જલ્દી ઉગાવો થઈ જાય. ઉગ્યા પછી પાછું નોર્મલ વાતાવરણ કરવું પડે. એટલે કે મરઘા ચરક જે છે એ શિયાળુ પાકમાં અથવા ઉત્તર ભારતના રાજ્યમાં એનો રિસ્પોન્સ સારો મળતો હોય છે. આપણે પણ જો અહીંયા કદાચ ચોમાસા પાકમાં નાખવાનું હોય તો પણ થોડું ઘણું હોય તો એમાં કંઈ નડતું નથી. જેમ કે એક વીઘે અથવા એક એકરે એક ટ્રોલી જેટલું જ ખાલી આપવામાં આવે અને વ્યવસ્થિત મિક્સ કરવામાં આવે તો કાંઈ કોઈ પણ પાકને આડઅસર થતું નથી. ત્યાર પછી આવે છે કરંજનો ખોળ. કરંજ ખોળ પણ ઘણા બધા વિસ્તારમાં વપરાય છે કે એમાં જોઈએ તો એમાં 30થી 32% જેવું ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ રહેલું હોય છે. હવે આ બધા જે છે એ ખોળ અલગ અલગ આપણે ઘણી વખત વાપરતા હોઈએ છીએ, ક્યારેક સેપરેટ પણ વાપરતા હોઈએ છીએ. પણ હવે મિક્સ ખોળની વાત કરીએ તો મિક્સ ખોળમાં જે છે કે મેલોક્ઝા ઓર્ગેનિક કરીને છે, એની અંદર જે છે એ આ લીંબોળીનો ક્રશ છે, દિવેલાનો ખોળ છે, કરંજનો ખોળ છે, તમાકુ પાવડર છે અને કાજુ ફોતરાના છિલકાનો ખોળ છે અને મરઘા ચરક છે. આ બધું એમાં છ છ વસ્તુ મિક્સ આવી જાય છે. એ ઉપરાંત એમાં એનપીકે કન્સોર્ટિયા એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશના બેક્ટેરિયા પણ એમાં આવી જાય છે. આની વાત કરીએ તો કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ જે છે એ ત્રણેયનું થઈ 2થી 3% જેવું એનપીકે થાય છે. અને કાર્બન જે છે એ ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણની વાત કરીએ તો કે 40થી 42% જેવું ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ હોય છે. હવે આને આપવાની ભલામણની વાત કરીએ તો કે એક એકરે 30 કિલોની જે બેગ આવે છે, એક એકરે 1થી 2 બેગ સુધી આને આપી શકાય. કેમ કે આ થોડું કોસ્ટલી છે, 30 કિલોનો ભાવ રહેશે 1200 રૂપિયા, કે જે એક બેગથી લઈ આપણે 2 બેગ સુધી એક એકરે આપી શકીએ. અને બીજું કે આ પાવડર ફોર્મમાં આવે છે, કોઈ પણ ખાતર જે રાસાયણિક છે એની ભેગું મિક્સ કરીને પણ આપી શકાય, એકલું આપવું હોય તો એકલું પણ ઉડાડી શકાય. તો મિક્સ ખોળ જે છે એ મિક્સ ખોળ આપવાથી જે ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ વધે છે, જીવંત વસ્તુઓ પણ વધે છે. બીજું આપણે આગળ જે એક વિડીયો મૂક્યો હતો કે ઓર્ગેનિક કાર્બન વધારવા માટે જે લીલો પડવાશ કરવામાં આવે છે, એ લીલો પડવાશ પણ એક એનો વિકલ્પ છે. ત્યાર પછી બીજું અત્યારે આપણે જે જોઈએ તો કે શિયાળુ પાક જે કંઈ વાવેતર કરેલું છે એ જે પાક નીકળે છે, જેમાં તુવેર હોય કે ઘઉં હોય કે ચણા હોય કે જે કંઈ છે, એમાં ખાસ કરીને જોઈએ તો મેજોરિટી એરિયામાં જે ઘઉંનું વાવેતર છે, ઘઉંમાં 90થી 95% જેવું છે એ હાર્વેસ્ટર ચાલતું હોય છે. તો ઘણી બધી જગ્યાએ આપણે જે એનું વેસ્ટેજ જે છે એ સળગાઈ દેતા હોય છે, પણ એનું શેડર મારી અને ભૂકો કરી નાખવામાં આવે અથવા ઝીણો કચરો કરી નાખવામાં આવે અથવા એક શેઢે ભેગું કરી અને થપ્પો કરી દેવામાં આવે અને એક ચોમાસું જાય એટલે પછી જે હળી જાય એને પાછું ખેતરમાં ભરવામાં આવે તો પણ એમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ વધે છે. બીજું અત્યારે ઘણી બધી એવી ટેકનોલોજી પણ આવી ગઈ છે કે નીચેથી આપણે જ્યારે હાર્વેસ્ટરે ઉપર ખાપા રાખી અને વાઢ્યું હોય તો ટ્રેક્ટરમાં નીચેથી વાઢી અને બીજું બધું જે કાંઈ છે કે એનો ભૂકો કરી અને પાછું જો જમીનમાં ભેળવી દેવામાં આવે તો એનું વિઘટન થઈ અને ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ વધતું હોય છે. તો આવી રીતે ઓર્ગેનિક કાર્બન માટે લીલો પડવાશ છે, ઉપરાંત આપણે ખેતીનું જે વેસ્ટેજ છે એને મિક્સ કરી એ ઉપરાંત આવા બધા જે અલગ અલગ પ્રકારના ખોળ છે એ ખોળ પણ કોઈ પણ આપી અને આપણે સેન્દ્રિય કાર્બનનું પ્રમાણ જમીનમાં વધારી શકાય. આ હતી મિક્સ ખોળ વિશેની માહિતી. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.